પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 14 - કંસ રાજા બને છે. પોતાની આજ્ઞાનો તિરસ્કાર કરી ચાલતા થયેલા પુત્રની પાછળ ઉગ્રસેનને પહેલી જ વાર ગુપ્તચર યોજવો પડ્યો. મોડેથી ગુપ્તચરે આવીને કંસને સભામાં થયેલ મંત્રણાની વાત કરતા કહ્યું હતું,
હે મહારાજ, અત્યારે તો બધું શાંત પડી ગયેલું લાગે છે. કુમાર પણ પછી અંદર જઈને મદિરાનું પાન કરતા બેઠા છે.
આ હિસાબે ઉગ્રસેને પણ હાલ પૂરતો સભામાં કંસની ઉત્તતાની વાત ન કરી. તેનો વિચાર vasudev જેવા સમજુ અને શાંતિપ્રિય એકાદ બે સામંતો સાથે ચર્ચા કરી ભવિષ્ય માટે આમાંથી માર્ગ કાઢવાનો હતો. ત્યાં તો કંસે સભાગૃહમાં પ્રવેશ કર્યો. આમેય કંસનો પ્રવેશ હંમેશા સભાગૃહની આબોહવામાં પલટારૂપ બની રહેતો, પણ આજે તો કોણ જાણે કેમ પણ કંસના પ્રવેશ સાથે જ સભાગૃહને આંધીનો અણસાર થવા લાગ્યો. ઉગ્રસેનને તો ખાસ વળી. મંચ ઉપર પહોંચતા જ કંસે પોતાના આસન ઉપર બેસવાને બદલે ઉગ્રસેનના સિંહાસન પાસે ઊભા રહીને ઘોષણા કરી કે,
હે મહારાજ, હે સામંતો તથા યાદવો, મારી વાત સાંભળી લો. જ્યારથી મારામાં સમજણ આવી છે ત્યારથી હું જોતો આવ્યો છું કે તમે બધા મારી ઈર્ષા કરો છો. મારા સામર્થ્યની સામે તમે હંમેશા પાળ બનીને ઊભા છો. પણ હે સભાજનો, હવે હું એ ચલાવી લેવા નથી ઈચ્છતો.
ઉગ્રસેન સામે જોઈ સત્તાવાહી અવાજે કહ્યું,
હે મહારાજ, એક તો તમે રાજશાસ્ત્રને બિલકુલ સમજતા નથી, વળી તમે ક્ષત્રિય ધર્મને અનુસરવાને બદલે બ્રાહ્મણ ધર્મને જ મુખ્યત્વે અનુસરો છો. તમે હવે વૃદ્ધ પણ થયા છો. ઉપરાંત તમે આ બધા સામંતોના હાથમાંથી પાસાબાજીનું એક સામાન્ય પ્યાદું બની ગયા છો. આવી રીતે કદી રાજ ના ચાલે. આ બધું જોતા સૌથી ઉત્તમ માર્ગ એ છે કે કાલથી તમે સભામાં ન આવો.
કંસ બોલતો અટકી ગયો. સાથે કોઈ વિરોધ ઉઠે છે કે કેમ એ સાંભળવા માટે પોતાની વિકરાળ આંખો આમ તેમ ફેરવવા લાગ્યો. કંસની આ ઘોષણા કાને પડતા જ સભામાં જાણે વીજળી પડી. ચારે બાજુ સન્નાટો છવાઈ ગયો. ચૂં સુદ્ધા કોઈએ કર્યું નહીં. ઉગ્રસેન પણ કાળો ઠઠ પડી ગયો. કંસે આગળ ચલાવ્યું. મહાઅમાત્ય પ્રસેનજીત તરફ જોઈને તેણે કહ્યું,
હે પ્રસેન, તને પણ આજથી હું નિવૃત્ત કરું છું. તારા બદલે મહાબુદ્ધિમાન પ્રલંબની હું મહાઅમાત્ય તરીકે નિમણૂક કરું છું.
એ જ વખતે પ્રલંબે સભાગૃહમાં પ્રવેશ કર્યો. બાજુમાંના પગથિયેથી ચડીને મંચ ઉપર જઈ પહોંચ્યો. કંસે વળી આગળ ચલાવ્યું.
વળી મારા આદેશ પ્રમાણે આજથી જ પુરુજીતને બદલે કૃતવર્મા સેનાધ્યક્ષ બને છે. આ સિવાય યાદવોની સત્રાજીત તેમજ શતધન્વાને પણ હું મારા પ્રધાનો નીમું છું અને અત્યારના બધા જ પ્રધાનોને નિવૃત્ત થવાનો આદેશ કરું છું.
કંસ પોતાના આસન તરફ ફર્યો, મથીને બેઠો ત્યાં તો ઉગ્રસેન સિંહાસન ઉપરથી ઊભો થયો. સભાને હતું કે રાજા હમણાં પોતાનું મૂળ સ્વરૂપ એટલે કે ઉગ્રતા દેખાડશે, પણ સૌ કોઈ જોયું તો કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર ઉગ્રસેને પોતાના માથા ઉપરથી રાજમુકટ ઉતારીને સિંહાસન પર મૂકી દીધો. બેઉ હાથ જોડી સિંહાસનને નમસ્કાર કર્યા અને સડસડાટ કરીને ચાલતો થયો. એની પાછળ સામંતો પણ vasudev, અક્રૂર, અંધક તેમજ ઉદ્ધવ વગેરે પણ ઉઠી ઉઠીને ચાલતા થયા. મહાઅમાત્ય પ્રસેનજીત પણ ચાલતો થયો. સેનાપતિ પુરુજીત પણ પોતાની તલવાર સિંહાસન પર મૂકીને સિંહાસનને નમસ્કાર કરી સભા બહાર નીકળી ગયો. સભા પણ બે ભાગ જેટલી ખાલી થઈ ગઈ. કંસ પોતાના આસન ઉપર બેઠો બેઠો આ તમાશો જોતો હતો. ત્યાં તો એ જ્વાળા પેટે આસન ઉપરથી ઊભો થયો. પ્રાંગણમાં પણ સાંભળી શકાય તેવો મોટો ઘાંટો પડતા તેણે કહ્યું,
હે યાદવો, યાદ રાખજો, મારી સામે જે કોઈ માથું ઉચકશે તેને હું શિરચ્છેદ પણ નહીં કરું. જીવતે જીવ હું એની ચામડી ઉતરી લઈશ.
આ વખતે કંસનું સ્વરૂપ એવું હતું કે દ્વિધામાં પડી સભા ન છોડવાનો વિચાર કરેલા કેટલાક યાદવો તો ભયના માર્યા આસનો સાથે જ ચોંટી ગયા. ચેતવણી આપી પોતાના આસન ઉપર બેસવા જતા કંસને એકાએક વિચાર આવ્યો. બેસતા બેસતા તે થંભી ગયો. સિંહાસન તરફ પગ ઉપાડ્યો. પોતાનો મુગટ ઉતારતાકને એક તરફ નાખી દીધો. સિંહાસન ઉપર મૂકેલો રાજમુગટ લેતાકને પોતાના માથે મૂકી દીધો. સિંહાસન પર આરૂઢ થવા જતો હતો ત્યાં મંચ ઉપર બેઠેલા સેનાપતિ કૃતવર્માએ કહ્યું,
કૃપાનાથ, પુરોહિતને બોલાવીને મુહૂર્ત જોવડાવવા દો, સ્વસ્તિ વાચન કરાવીને પછી.
કંસ જોર જોરથી હસી પડ્યો. એણે કહ્યું,
<laughs> અરે ઓ કૃતવર્મા, ક્યાં હું મુહૂર્ત જોઈને જન્મ્યો હતો? હે સુયદ, આવી વેવલઈ સામે તમે બધા ભૂલી જાઓ. તમારા પેલા ગર્ગ મુનિની વાતનું સ્મરણ કરો. પોતે હતો નપુંસક અને તમે બધા ઉર્ધ્વરેતા ગણી એ નપુંસકના ચરણ પૂજતા હતા.
સિંહાસન ઉપર આરૂઢ થતા ઉમેર્યું,
હે મિત્રો, વેદો તેમજ શાસ્ત્રો રચનારા પણ આવા આવા બ્રાહ્મણો જ હતા ને? અમારું એટલે કે રાજાઓનું ખાતા હતા અને બીજી તરફ શાસ્ત્રોને નામે અમને સૌને ડરાવીને પોતાનું મહત્વ વધારે જતા હતા. જોઉં છું, જો વગર મુહૂર્તે સિંહના રૂઢ થવું તો કોણ મારી સત્તાને પડકારવાની હિંમત કરે છે?
પ્રલંબ તરફ જોઈને કહ્યું,
હે મહાઅમાત્ય, આજે જ તું યાદવ કુળના નાના મોટા રાજ્યોમાં, વનોમાં પથરાઈ રહેલા ગોકુળોમાં તેમજ નાના મોટા નગરોમાં અને ગ્રામ્ય પ્રદેશોમાં મારા નામથી ઢંઢેરો પીટાવ કે આજથી આખા એ શૂર પ્રદેશમાં મહારાજા કંસનું શાસન પ્રવર્તે છે. જે કોઈ મારી સત્તાની સામે થશે અથવા તો મારી આજ્ઞાને અવગણશે તેને હું ક્રૂરમાં ક્રૂર શિક્ષા કરીશ.
સભાનું વિસર્જન કરી કંસ સીધો પોતાના ભવનના ઉપવન ઉપર ઉપડી ગયો. તૃણાવર્તને બોલાવીને તેણે આજ્ઞા કરી.
હે સુયદ, અત્યારથી જ તું કામે લાગી જા. આપણી વગના માણસોની એક ટુકડી ઊભી કર. મારા પિતાથી માંડીને એક એક યાદવ સામતની પાછળ એક એક ગુપ્તચર યોજી દે. વળી મથુરાપુરીમાં પણ ગુપ્તચરોને ફરતા રાખ અને લોકોના પ્રતિભાવની રજે રજની બાતમી મેળવ.
કંસે પછી કેશી તથા અરિષ્ટને બોલાવીને તેમને પણ સદર પરવાનગી આપી દીધી.
હે દાનવો, મારા રાજ્યમાં યથેચ્છ રીતે વિચરો અને જે કોઈ મારા શાસનની અવગણના કરે છે તેને વિના સંકોચે શિક્ષા કરો.
ચાણૂર અને મુષ્ટિક જેવા મલ્લોને પણ અખાડા ગજવવાની અને મલ્લયુદ્ધો યોજતા રહેવાની આજ્ઞા કરી અને કહ્યું,
હે મલ્લો, રાજ તરફથી ચાલતા અખાડાઓ આજથી તમારે આધીન કરો અને અવારનવાર મલ્લયુદ્ધો યોજીને પ્રજાના દિલનું મનોરંજન કરો.
એ જ રીતે સંગીત તેમજ નૃત્ય શાળાઓને પણ લોકરંજન કરવાનો આદેશ આપ્યો. બીજી તરફ નગરની અંદર ઠેર ઠેર રાજ તરફથી મદિરાની દુકાનો પણ ખોલી દીધી. પોતાના સેવકો મારફત લોકોના કાન ઉપર પણ આવા શબ્દો નાખવા માંડ્યા કે કંસના રાજમાં મદિરા પીઓ અને મજા કરો, મલ્લોના યુદ્ધ જુઓ, સંગીત અને નૃત્યોના જલસા પણ ઈચ્છા પ્રમાણે માણ્યા કરો. કંસે પ્રલંબના કહેવાથી નગરમાં એક ઢંઢેરો પણ પીટાવ્યો.
હે પ્રજાજનો, ધર્મ ધર્મ કરીને તમારી મહેચ્છાઓને રૂંધશો નહીં. યથેચ્છ રીતે વિહરો અને મૃત્યુને મરેલા આ મનુષ્ય જીવનને સાર્થક કરો. હે સુયદો, ધર્મથી જીવનારાઓને પણ મૃત્યુ તો આવે જ છે, તો પછી ઇન્દ્રિયોને દમવાથી પ્રાપ્ત શું કર્યું? માટે ધર્મ ધર્મ કરી બ્રાહ્મણોની જાળમાં ના ફસાઓ. અરે કંસના રાજ્યમાં દેવોનો પણ ભય વિસર્જી દો. તમને તો ખબર છે કે રાજકુમાર કંસે ઇન્દ્રની પણ ખબર લઈ નાખી હતી અને પરાણે એણે આપણા રાજ્યમાં વરસવું પડ્યું હતું. માટે નીતિ ફીતીના દોરડાને અને આદર્શોની બેડીઓને તોડીને ફેંકી દો અને મુક્ત બનીને આનંદ કરો.
કંસનો ઢંઢેરો સાંભળી ધર્મપ્રિય લોકોમાં હાહાકાર પ્રવર્તી રહ્યો. જોત જોતામાં કંસના રાજ્યમાં યજ્ઞો થંભી ગયા. યજ્ઞકુંડોમાં બિલાડા આળોટવા લાગ્યા. ઉજ્જડ બનેલી યજ્ઞશાળાઓ તેમજ આશ્રમોમાં શિયાળવા રહેવા લાગ્યા. બ્રાહ્મણોના કંઠોમાં વેદ મંત્રો થીજી ગયા. કેટલાકે તો શૂર પ્રદેશને નવગજના નમસ્કાર પણ કરી દીધા. જે લોકો વગર સમજે ધર્મને અનુસરતા હતા તેમને પણ સવાલો ઉઠવા લાગ્યા.
કંસની વાત ખોટી પણ શું છે? ભગવાને માણસમાં ઈચ્છાઓ મૂકી છે, તો પછી આપણે એ ઈચ્છાઓને રૂંધવી શું કામ છે?
ખરી વાત છે, ધર્મવાળાને પણ મૃત્યુ આવે જ છે ને. જેને પહેલા બ્રાહ્મણો અધર્મી કહે છે તેને પણ મૃત્યુ આવે છે, તો પછી નીતિશાસ્ત્ર પ્રમાણે ચાલવાથી શું ફરક પડ્યો?
હાસ તો રાજકુમાર કંસે આપણા દેખતા જ તો ઇન્દ્રને માત કર્યો હતો. એટલું જ નહીં, પણ ઇન્દ્રને આપણા રાજ્યમાં ધોધમાર વરસવાની ફરજ પાડી હતી. તો પછી જે સમર્થ છે અને વળી જે આપણી સામે પ્રત્યક્ષ છે એની સામે આપણે થવું છે શું કામ? વળી જે દેવોને આપણે દેખી પણ નથી શકતા એવા દેવોને પણ આપણે હવે શું કામ વળગી રહેવું? બ્રાહ્મણોનું પોલ પણ કંસકુમારે જ આપણી સામે ઉઘાડું કરી નાખ્યું હતું ને. પોતાનું પોલ ઉઘાડું પડતા ગર્ગાચાર્ય પણ ગયા એ ગયા. આજકાલ કરતા 12-13 વર્ષ થશે, પણ ભૂલ્યા ભટક્યા એ મોં દેખાડવા નથી આયા.
અરે, તક સાધુઓ તેમજ ડરપોક દિલના માનવીઓએ તો ફટોફટ કંસની કંઠી બાંધવા જ માંડી. આમાં વળી જે લોકો સત્તાના શોખીન હતા, છતાં સત્તા કે અમલદારી નહોતી મળતી, એ લોકોને તો ભાવતું હતું અને વૈદય સૂચવ્યું. કંસના નામનો ઝંડો લઈને બધા નીકળી જ પડ્યા. કેશી અને અરિષ્ટ જેવા મહાદાનવોની જમાતને શૂર પ્રદેશના દસે દરવાજા અફાટ ઉઘાડા મળી ગયા. ગ્રામ પ્રદેશોમાં અને ગોપુરોમાં યથેચ્છ રીતે ગુમવા માંડ્યું. મદિરાની અને ગૌમાંસની, અરે મનુષ્યના માંસની પણ અવારનવાર જ્યાફતો અને ઉજાણીઓ ઉડવા માંડી. mathura માં અને ગ્રામ પ્રદેશમાં જે કોઈ માણસ રાજના એક અદના સેવકનો કે દાનવનો વિરોધ કરતો, એ માણસ સીધો જ કંસનો દુશ્મન લેખાતો. કાં તો એ જેલ ભેગો થતો, કાં તો પછી જાહેરમાં થંભ સાથે એને બાંધવામાં આવતો. નગરમાં ઢંઢેરો પીટાતો અને જનમેદનીની નજર સામે જ નમક પાયેલા કોરડાઓથી તેને ફટકારવામાં આવતો, માણસ વટીને મળતું થાય ત્યાં સુધી. કેટલાક લોકો કોરડો વીંઝનારની ભયંકર સુરત તેમજ ત્રાડ સાંભળીને જ ત્રાસી ઉઠતા. કેટલાક લોકો વીંઝાઈ રહેલા ચાબુકના ફટકાઓ સાંભળીને ફફડી જતા અને ઝાઝા ભાગનું લોક પછી થાંભલે બાંધેલ ગુનેગારની હૃદયજાવક ચીસો સાંભળીને પોતાનું મોં ફેરવી જતું, ભીતર બહાર ત્રાસ પામેલું. કઠણ હૃદયના લોકો પણ પછી ફટકે ફટકે ઉડીએ જતી લોહીની છોડો તેમજ ચામડીની ચિંદરડીઓ નીકળતી જોઈને, ચારેય બાજુ ઉડીએ જતી માંસની પેશીઓ દેખીને પોતાને જ ફટકા પડતા હોય તેમ બળ્યા જળ્યા પોતાની પીઠ ફેરવી જતા. આ પ્રસંગની વધામણી સાંભળી કંસનો રથ ત્યાં આવી લાગતો. રથમાં કંસ ઊભો થતો, લોહીમાં તરબોળ દુશ્મનનો અંગ જોતો, ચીંથરાની જેમ લટકી રહેલી ચામડી ઉપર નજર નાખતો અને બહાર નીકળી પડેલા માંસના લોચા ઉપર મદિરાથી ઘેઘૂર એવા ચક્ષુ ફેરવી જોર જોરથી હસી પડતો. કર્મચારીઓને તે ધન્યવાદ આપતો અને આનંદ જાણે રૂમઝૂમ કરતો જતો હોય તેમ પોતાનો રથ હંકારી જતો.
અને આમ mathura તેમજ શૂર પ્રદેશ ઉપર પોતાની ધાક બેસાડવામાં અને ચારે તરફ પોતાની આણ વર્તાવવામાં મશગુલ થયેલો કંસ થોડો સમય તો જરાસંઘને આપેલું વચન તેમજ પરરાજ્ય ઉપર ચડાઈ કરવાની વાત પણ ભૂલી ગયો. બીજી તરફ સુરા અને સુંદરીઓ સાથે પણ અમનચમન કરતો રહ્યો. રોજ રોજના અવનવા નૃત્યો, નવી નવી નૃત્યાંગનાઓ, અંગનાઓ અને સ્થળથી માંડીને જળ સુધીની કામ ક્રીડાઓ.